નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. ફરી એકવાર તમારા માટે એક નવો વ્લોગ, ફ્રેશ વ્લોગ લઈને આવી ગયા છીએ. અને મિત્રો, પોતાની પ્રગતિમાં એટલા વ્યસ્ત રહ્યો કે બીજાની નબળાઈ જોવાનો સમય જ ન મળે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, ઘણા ટાઈમથી આ લોકોની બહુ જ ફરમાઈશ હતી, એટલે રજવાડી ઊંધિયું લઈને આવી ગયા છીએ. રજવાડી ઊંધિયું શું કામ? તો કે ભાઈ રજવાડી છે, આની પ્રિપેરેશન તો જોઈએ જ. તો અમારે ત્યાં રજવાડી ઊંધિયું કેવી રીતે બને છે એની આખી અપ ટુ એન્ડ પ્રિપેરેશન અમે તમને બતાવશું. તો ચાલો શરૂ કરીએ રજવાડી ઊંધિયું. જય શ્રી કૃષ્ણ પારો.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ખુશખુશાલ છો આજે?
હા, બા કોમેડી કરાવે છે ને એટલે.
અચ્છા, તો શેનો પ્રોગ્રામ છે આજે?
આજે છે આપણે ઊંધિયાનો પ્રોગ્રામ.
મિત્રો, અમારે ઊંધિયાનો પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામ અમારે ભવ્યથી અતિ ભવ્ય હોય એના માટેની તૈયારી અમે આગલા દિવસથી ચાલુ કરી દઈએ છીએ. આગલે દિવસે રાત્રે અમારે ત્યાં મુઠિયાની તૈયારી ચાલુ થઈ રહી છે, તો એની પ્રિપેરેશન તમને બતાવશે પારું.
હા, મેથી છે આ એક, ને આ મેથી હોય ને એનાથી અડધી કોથમીર નાખીએ છીએ આપણે.
બરોબર બરોબર.
ને આ છે 250 ચણાનો લોટ.
ઓકે
બાકી આ બધા રૂટિંગ મસાલા, ને એમાં આવશે આ આખા ધાણા, પછી આ ગોળ છે, ગરમ મસાલો ઘરનો, પછી છે આ ખાવાનો સોડા, ને આ અધકચરા મરી.
ઓકે. હમ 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 હમ
આટલી વસ્તુ જોશે મુઠિયામાં.
અને તેલ મુઠિયામાં બોરવાનું.
હા, તેલ બોરવાનું, તેલમાં મુઠિયા બોરવાના.
અચ્છા, ઓકે. હવે એક સાઈડ છે ને આ તેલ મુકાઈ ગયું છે.
તેલ ચાલુ થાય ને, તેલ ગરમ થાય ને ત્યાં આપણે મુઠિયાનો લોટ તૈયાર થઈ જશે.
હમ ઓકે.
પહેલાં આપણે આ ચણાનો લોટ લઈ લઈશું. બધું
પાણીમાં ધોઈ અને સીધી કોથમરી આવી ગઈ.
બને એટલું પાણી નિતારીને એડ કરવાનું આમાં.
ભરપૂર માત્રામાં લીલી મેથી.
આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે હિંગ. આપણને થોડુંક વધુ આમાં ચડિયાતું ગમે છે એટલે આપણે એ પ્રમાણે મસાલા એડ કરશું. આ છે ધાણા જીરું, બે નાની ચમચી એડ કર્યું છે. આ છે હળદર પાવડર એક ચમચી. આ છે લાલ મરચું પાવડર. આ છે ગરમ મસાલો ઘરનો, એક મોટી ચમચી એડ કર્યો છે અત્યારે. આ છે અધકચરા કરેલા મરી. આ છે આખા ધાણા. આમાં આખા ધાણાની નાખવાથી આનો ટેસ્ટ સરસ આવે છે, એટલે બને તો એડ કરવા આમાં. આ છે ગોળ. આ છે મોણ, બે મોટી ચમચી એડ કર્યું છે. આ છે ખાવાના સોડા. આ રીતે ખાવાના સોડા એક નાની ચમચી આટલામાં એડ કરશું આપણે. આ છે લીંબુ, એક ચમચી જેટલો લીંબુનો રસ આવશે આમાં. પછી ગળાશ ખટાશ ગમતા હોય એ પ્રમાણે વધઘટ કરી શકાય છે આમાં. આ બધું આમાં આપણે એડ કર્યું છે ને, પહેલાં પાણી એડ નથી કરવાનું, આમનામાં આ બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. જરૂર લાગશે ને તો જ આમાં પાણી આવશે, કારણ કે આ મેથી કોથમીર હોય ને એમાંથી પાણી છૂટશે. મીડિયમ લોટ કરવાનો છે આપણા મુઠિયાનો, બહુ ઢીલોય નહીં, સાવ કઠણ નહીં એવું.
પણ આ રીતથી તમે બનાવશો તો તમને વધારે મજા આવશે.
કે હા, બહુ મસ્ત થાય. હવે આમાં થોડું થોડું પાણી એડ કરી આપણે આ લોટ તૈયાર કરશું. સાવ આટલો મીડિયમ લોટ બાંધવાનો છે, સાવ ઢીલોય નહીં ને બહુ કઠણ નહીં એવો.
બરોબર.
આ રીતે આપણે આની નાની નાની આવી ગોળી વારી લેશું ઊંધિયામાં એડ કરવા માટે. આ રીતે આપણે આ બધી ગોળી વારી અને મીડિયમ ગેસ ઉપર આને તરી લેશું. બહુ મોટી નહીં વારવાની, મીડિયમ વારીએ ને એટલે પછી ફૂલે એટલે ડબલ થઈ જાય. આ રીતે વાળતા જશું ને આમાં તરતા જશું. તેલ એકવાર આવી જાય ને પછી ગેસ મીડિયમ કરી નાખવાનો, ફાસ્ટ ગેસે નથી કરવાનું, એટલે અંદર સુધી આપણે આ મુઠિયા તરાઈ જાય.
ચાલો, એક સાઈડ આ મુઠિયા તૈયાર ચાલુ થઈ ગયા છે અને આ સાઈડ પ્રિપરેશન ચાલુ છે મુઠિયા બનાવવાની. આ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાના છે અને દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે અને લાગે છે કે એકદમ મસ્ત થયા છે.
આ રીતે આપણે બધા મુઠિયા તરી લેશું.
ઓકે, ચાલો, હવે મુઠિયા ફ્રાય થવાની વિધિ ચાલુ થઈ ગઈ છે અને આ સાઈડ પ્રિપરેશન ચાલુ છે મુઠિયા બનાવવાની. અને આ એક રેસીપી એવી છે કે જ્યાં સુધી આ બનશે ને ત્યાં સુધી અમે બધા ખાતા જશું. આ મુઠિયા એવા છે.
મુઠિયા ઘટે એવું કરી દઉં.
અને મિત્રો, એક બીજી તમને સૂચના આપવાની કે આ મુઠિયા જ્યારે પણ અમે કરીએ ને પછી આ મુઠિયા તમે અઠવાડિયા સુધી ફ્રીજમાં ડબ્બામાં પેક કરીને રાખી દો એટલે આને કાંઈ ન થાય. અને જ્યારે મન થાય ને ત્યારે ડબ્બો ખોલી અને શાક સમારી અને સીધું ઊંધિયું.
હા, આપણે તો આ સિઝન ચાલુ થાય એટલે પૂરું. પછી મુઠિયા સરસ તરાણા હોય ને એટલે ઊંધિયું સરસ થાય.
અને આ મુઠિયા ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે અમારા ઊંધિયાની રેસીપી કેવી બનવાની છે. આપણે ગુજરાતીમાં એક કહેવત છે, પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના લક્ષણ બારણામાંથી. એમ આ છે ને મુઠિયા જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે ઊંધિયું કેવું થશે.
જો આ સોડાને બધું માપનું હોય ને એટલે આપણે આ મુઠિયા હોય ને આવી રીતના ખુલી જાય, એટલે ઉપરથી એકદમ ક્રિસ્પી થાય ને અંદરથી સોફ્ટ થાય.
અને જેને દાંત ન હોય ને એ ખાઈ શકે.
એટલે આપણે ઊંધિયામાં મિક્સ કરીએ ને ત્યારે બધું અંદર ચડી જાય આપણા મસાલાને તેલને.
ઓકે, એકદમ ટેમ્પટિંગ લાગે છે ભાઈ. આ મંચુરિયન તો હવે આજકાલ આવ્યા. અમારા ગઈઢાઓ છે ને આ પ્રકારના મંચુરિયન ખાઈ ખાઈને વયા ગયા.
રેડી છે આપણા ઊંધિયા માટેના મુઠિયા.
વાહ, હવે આ છે ને કાલે ઊંધિયામાં પડશે અને પછી એમાં પડશે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય ને તો વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા સંબંધોને ચંદનના વૃક્ષ જેવા રાખજો. ટુકડા ભલે ને હજાર થાય, પણ એની સુગંધ કોઈ દિવસ ન જાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત. અને હા મિત્રો, ખાસ તમને કહેવાનું કે રજવાડી ઊંધિયાની રેસીપી ચાલુ છે, કન્ટિન્યુઅસ છે. જો તમને મજા આવે તો કાલે ફરીથી મળીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે કહી છી, તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.